રાપર પોલીસ અને નગરપાલિકાની સંયુક્ત દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ. આજે રાપર પોલીસ અને નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર આડેધડ પાર્ક કરવામાં આવતા લારી તથા ટુ વ્હીલર વાહનો તથા અન્ય પાર્કિંગ કરી આડેધડ નડતરરૂપ કામગીરી દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. બોર્ડર રેન્જ આઈજી જેઆર મોથલિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયા, નગરપાલિકાના ચીફ ઓફિસર રવાજી જાડેજાના વડપણ હેઠળ રાપર ટ્રાફિક પોલીસ મુકેશસિંહ રાઠોડ, વિજયભાઈ બારડ તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો તથા નગરપાલિકાના ધર્મેન્દ્રસિંહ જાડેજા, કાનજીભાઈ ડોડિયાએ કામગીરી હાથ ધરી હતી, જેમાં હાથ લારી, બાર સ્ટેન્ડ બોર્ડ સહિત 50 જેટલા દબાણો દૂર કર્યા હતા. સ્થળ દંડ 4500, ત્રણ વાહન ડિટેન, એનસી 11 ફટકારી હતી. નગરપાલિકા તથા પોલીસની કામગીરીથી દેના બેંક ચોક, એસટી રોડ, સલારી નાકા તેમજ ખોડિયાર મંદિર રોડ, રવેચી રોડ સહિતના વિસ્તારોમાં આડેધડ પાર્ક કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.